આ વાડીએ જઈને સોર્યું લઈને ધોરિયો હરખો કરવો છે. પેલા આ શેઢો રહ્યો ને અડધો વીખી નાખવો છે, પણ આ સોર્યું નીકળી જાય છે ઘડીક થઈને. વાડીએ જવાનું મોડું થાય છે ને, સોડી જે ઘરમાં છે.
એ બાપુ, હું છે ને પૂજવા જાઉં છું.
એ પૂજવા જાસ તું?
હા.
એ તો વાડીએ ક્યારે આવીશ તું?
એ હું છે ને મોડેકથી આવીશ.
એ મોડેકથી નહીં, તું રમવા ન જાતી, મને ખબર તું રમવા જાસ. શું
ના બાપુ, હું રમવા તો જઈશ જ તે. શું વરી?
એ રમવા ના જાવ તું, ગાય ગા પૂજીને પાછી આવી, હું તારે વાઈટ જોઉં છું.
એ
જલ્દી પાછી આવજે. આ સોડીને બોલો રમવાનો ભારે શોખ, રમવા રજાય ને તો આખો દી પાછી ન આવે, સાંજે ઠેઠ ઘરે આવે.
હા હા હા, હાડી ગોઠવે જઈ લે. આ મોટીને બેહવું છે. વરત વારી સોડિયું આવે ને બધી આયા જ રમવા આવે ભેગું હે ને રીમા રાખીશ. હા હા, કોઈ ઓળખે જ નહીં મને.
એ હાલે, આ કંકુ કાકી આય બેઠા. એ કંકુ કાકી આય કાં બેઠા?
કાંઈ નહીં દીકરા, આયા સોડિયું છે ને વરત રમવા આવે એટલે હું આય બેઠી.
એ અવાજ કેમ પણ આવો આવે?
એ અવાજ આવજે દીકરા.
હે?
હા.
એ પણ આમાં હું શું કેમ દેખાય હાડી? હું આ લે લે, આ કંકોડા તમારો.
એ કંકુડો નથી તાર ડોહો.
એ તારી મને તને એલા શરમ ના આવે? આ બૈરા લુગડા પહેરીને તો આ શું કરે?
તારું બાપ તને નો ખબર પડે.
શું?
આ તાર બાપ સોડિયું બધી આ રમવા આવે.
હે?
સોડિયું ભેગું રમીશું તો
એ તારું બાપ એવું કરાય?
તારે રમવું થાળી પહેરતો
હું કાંઈ હાડી પહેરું અને તારું બાપ આવું ન કરાય. કોકને કાકા ખબર પડશે ને, મારી મારીને તોડી નાખશે.
હે? કોને કૂતરા ભાઈને ખબર પડે? આ તાર બાપ કોઈને નો ખબર પડે.
હે?
હવ આ એકલા એકલા
એ એ આ નીકળી આયા, તારું બાપ નો બેહાય, નો બેહાય નકતા.
લે, તું નીકળ ને નીકળ જા.
ઓય મળી,
તારે જવું હોય તો ખસકાઈને કોઈને કેતી નો ને વેતી નો થાય.
પણ તારું બાપ આવું ન કરાય.
તું નીકળ ને. વહી ગયો, વહી ગયો. મારો દીકરો કોઈને કે નહીં થારું. આ સોડિયું ભેગો રમી છે ને તાના તતુડી પતુડી, તાના તતુડી પતુડી. હે?
હાલો, મેં તો છે ને પૂજા કરી નાખી. હવે છે ને ઓલા પટમાં જવું છે, સોડિયું રમીને અહીંયા રમવા. લાય ખાયો ગાવ જાવ રમવા, મજા આવશે આજ તો.
બોલો, આ મગનો કેવો કેવાય બોલો. હાડિયું પહેરી પહેરીને છોડ્યું મળવા થાય બોલો. એને ભેગો મારો દીકરો બથોડાય ફરતો. લા ટપુ કાકાને જઈને કેવા દે, ટપુ કાકા જ કઈક કરશે, બીજા ગામના કાંઈ નહીં. લા ટપુ કાકા પાસે જાવ.
આ સોડિયું એ મારી દીકરીએ જગ્યા ફેરવી નાખ્યું છે કે શું? આ એકે સોડી આવતી ને પૂજી પૂજીને રમવા. અહીંયા પછી રમવા આખો દી રમે. કાલ તો મને જામો પડી ગયો છું. અરે રમા.
અલી ભાઈ, તું કોણ છો?
હું નવી નવી આવી ઈ બાઈ સૌ.
કોના ઘરમાં આવી તું?
લે, મને ન ઓળખી?
ના, તો જ પૂછ્યું હોય ને.
હું હમણે હમણે ઓલા રૂપલાન લગન નો થયા, રૂપલાન ઘરવાળી.
હા, ઈ છો તું?
તો
તો પણ લાજ શું કામ કાઢે છે? કોઈ લાજ વાળું નથી.
એમાં એવું છે, મારા વ્રતમાં બા થાશે.
હા, તને શરમ થાતી કા?
ના, કોઈને મોઢું ન દેખાડી શકું.
એવું છે?
તે સમજો, આજ હાસો પતિ ધર્મ કહેવાય, સમજી?
હા હા, એ વાત હાચી હો.
અને તું કોની સોડી?
હું તો ઓલા ટપુડાની.
હા, ટપુડો, એની સોડીની વાત સાંભળી કે બહુ હારી.
હા, તે હારી હોય તો ન વાત કરે.
તે તારે હાય મુઈ લગ્ન ન કરવા આવે?
એ કરવા છે, પણ હજી વાર છે.
તે ઠેક તે હાય રમવા રમવાનું ચાલુ કરવું આપણે બે ને.
પણ હજી છોડ્યું તો આવા દે.
થાના થતુડી પતુડી રમવું છે, ખોખો રમવું છે?
એ બધુંય રમશો આપણે.
ઠેક ઠેક, બધી રમશું નહીં?
હા. અલી ભાઈ, તે કોઈ દી છોડ્યું ન જોઈ?
એ જોઈ તો છે, પણ તારા જેવી નહીં હો.
આ વરસાદ આવ્યો ને આ કુંડું વિખાઈ ગયું છે. પેલા આ કુંડાને હમું કરી નાખું. આ મારી સોડી ગઈ અહીંયા ન્યા રહી નક્કી રમવા વહી ગઈ. બોલો, આ મારે વાંહે જ આવવું જશે. થાકી રહ્યો.
એ ટપુ કાકા, એ તમને કઈ ખબર છે?
હા બોલ ને બટા, મને શું ખબર હોય ગામમાં હોય તો કઈ.
ઓલો મગનો ન રહ્યો, તમાર બાપ છોડ્યું લુગડા પહેરે, બોલો.
હા તે ઈ ભલે ને પહેરે, તારા બાપ ને શું જાય?
પણ હા બ્રોત ખરા, એ સોડિયું લુગડા પહેરીને સોડિયું ભેગો મારો દીકરો રમતો હોય.
શું આ ભરી કામ છે? ગામમાં રમે હે ને?
હે એ ના, એ સોડિયું ભેગો રમતો હોય આમ સીમમાં.
ગામમાં રમે હે ને? તો ઓલી સોડી વરત રે રમવા જાય અહીંયા, ઈ ન્યા મારે છોડી જાય હે રમવા
હા હા, તે ઈન ભેગો રમતો હોય મારો દીકરો, બથોડે ભરતો હોય.
ન હોય તો એની માને મારો જોઈએ તો તો હાલ તો એની મારો છે એની માને
હા, તે મારો જ જો, મારે ન થાવું, મારે ભાઈબંધ છે, પછી મારે ડખા.
એવું છે.
હા, જાવ અહીંયા જાવ, મારજો.
હા તે હું જઈને ટાંગા ભાંગી નાખું એની માને.
આમ તો હું કઉ છું, ધોકો લઈને ઠપકારી.
અરે જાઓ ધોકો લઈને જાઓ એની માને ઓસોડી નાખો.
અલી ભાઈ, તારો પૂજાપો ક્યાં?
એ હું જઈને પૂજવા ન જાયતી,
તો એમ નામ રેસ?
એમણામ રહ્યો, સમજ્યું?
એવું છે? પણ આ સોડિયું કા હજી નો આવી?
હા, શી ખબર મને કઈ સોડિયું વારે હું થોડીક રહું છું ખબર હોય, નકર તો તાર ભાઈ રૂપ લોયરો બહુ ખારો.
હા, એ વાત હાચી હો.
હું શું કહું, હાલ ને આપણે બે રમીએ, એવું મારે ઉતાવળ થાય છે હો.
શું?
ધાના પતુડી.
હા, એ વાત હાચી હો. આ સોડિયું ક્યારે આવશે? હાલ આપણે બે રમવા મળી.
હા હા, હાલ હાલ હાલ.
હાલ આપણે ધણા ધતુડી પતુડી રમી. લાય હાથ દે તારા.
હાલો એ ધના ધતુડી પતુડી ધના ધતુડી પતુડી ધના ધતુડી પતુડી ધના ધતુડી.
એ બા, એ પડીમાં પડીમાં પડી નો જતી.
પણ આમ ન હોય, તે તમારો હાથ જ મૂકી દીધો.
પાણો આયો ને લપસ્યો માર પગ.
એવું છે? હાલ પાછું રમી હાલ.
હાલ હાલ, મજા આવે મજા આવે.
મને મજા આવી. ધના ધતુડી પતુડી એ એમ ન હોય, આમ હોય આમ. ધના ધતુડી પતુડી ધના ધતુડી પતુડી ધના ધતુડી પતુડી
આ તળાવનો પટ્ટો આવી ગયો, પણ આ સોડી હોરતવાળી ક્યાં રમતી છે બોલો? આખા મેદાનમાં રખડી રહ્યો છું પણ છાંય દેખાતી નથી. લાય આમ હાલો જાઓ.
પતુડી ધના ધતુડી પતુડી.
એ ઊભી રે ઊભી રે. અમાર ગામમાં આવા થાના થતોડી પતોડી જ રમે.
કા શું થયું?
અમાર ગામમાં કેવું રમે તને ખબર?
ના,
અમાર ગામમાં બહુ સારું રમે.
કેવી રીત રમે મને તો શીખાય.
રે તને શીખવાડે. આ આમ રાખ, આ આમ રાખ. હા એમ. હવે આમ આમ રમવાનું, આમ આમ. હા એમ, હા એમ.
આમ રમે તમારા ગામમાં?
તો મજા આવે છે, મજા આવે, બહુ મજા આવે.
એ ફોડી બટા, આ શું કરે તું?
એ હું તો રમું છું,
એ તને ઘરે આવે ખબર ન પડે?
પણ બાપુ મેં તમને કીધું નતું ઘરે કે હું છે ને રમવા જાય સોડિયું હારે.
આ કોણ છે?
એ છે ને ઓલી રૂપલાનો વાવ છે, નવી આવી છે ઈ.
રૂપ કઈ રૂપલાન બહુ?
રૂપો
આપણા ગામનો રૂપલો નથી?
હવે ઈ જે ઈ જે વાંઢો છે. હવે આ કોણ છે પૂછી દો તો હરખું.
હે, તમે કોના ઘરના?
રૂપાની રૂપાની બાબુ રૂપાની.
રૂપલાની મોઢું બતાવો છે કા?
એ એને શરમ થાય છે.
એ શરમ ન રાખવાની હોય, મોઢું બતાવો એટલે અમને ખબર પડે.
શરમ ન થતી, બાધા છે.
બાધા છે કે મગ્નો છો?
હે
આ સંપલા જો પેલા એના.
હા
હે
એ મારા નથી.
તો કોણ છે? આ કોણ છે જો જઈને.
હા, મોહનિયો તો આ તો મગનો હશે.
હે
મોહનિયો
આ હાડી બેન તું બે બની ગયો છો? હે તો પણ ધંધા હું લેવાનું કરે છે?
ના ના. ઓય મારી રે, ઓય બાપા, થા કોણ?
આ છોડીઓ રમવા હારે આવ્યો કા તું? તો તો હાડી બેન આવ્યો હે?
ઓય બાપા રે.
ઉભો રહે, તારી માને ઊભી ન રહેતો. મારો દીકરો હે ને કાંઈ ને છોડીઓ રમવા આવ્યો બોલો હાડી પહેરી.
લે બાપુ પાછું હું કે અમારા ગામમાં આવું રમે આમ તો,
પણ તું તને ના ખબર પડે કે છોકરો છે છોડી છે.
પણ મને શું ખબર, મને એમ થયું બય જ છે.
આ લઈ લાલ ઘરે નથી રમવા. હવે રમવાનું આવતી તને કીધું તું વાડીએ જવાનું છે.